મમ્મીજી, તમારે ઓલા હવારે હોના છૂટા જોતા હતા ને?
એ હા, લાય.
આલ્યો મમ્મીજીને, મને હોની નોટ આપો.
એ ઊભી રે, આ તો એ છે, વી લાય તી પાછા.
ઓહો મમ્મીજી, વીસ તમારા હાથમાં જ રહી ગયા તા. આલ્યો, બરાબર?
હવે બરાબર.
હો થઈ ગયા ને પૂરા?
પૂરા પૂરા.
અ, મમ્મીજી, તમે એક કામ કરો, આ હોની નોટ રાખો ને મને બસો વાળી આપી દો હવે.
લે, એને મારે વી નો ગટો કરવો તો લે. હા, એ કિરણ વહુ, જરાક અહીંયા આય તો.
હા મમ્મી.
એ એક વાત પૂછું?
હા, પૂછો ને.
એ હું તને એમ પૂછું કે હું મરી જઈશ તો તું મારી પાસે રડી?
અરે મમ્મી, તો તો હું રડી રડીને અડધી થઈ જાઉં.
એ ના હોય, તું રડીને બતાવી જોઈ.
લે, તમે મરીને બતાવો. જો તમને એક વાત કહું, તમારી હાહુ આખો દી મોબાઈલ વાપરતા હોય ને તો એને વાપરવા જ દેજો. કારણ કારણ કે જો એને મોબાઈલ વાપરવાનું બંધ કર્યું ને તો એનો જીભડો ચાલુ થાહે.
મમ્મીજી, જોવો, હું તમારા બર્થડે માટે કેવા મસ્તના કપડા લઈ આવી.
લે, હાચું ખાવા? લે, મારી વહુ કેટલી હારી છે, કેવા લાવી બતાવ તો ખરી.
હમણાં પહેરીને આવો મમ્મીજી.
લે, મને એમ કે મારા લઈ આવી.
ઉડી ઉડી.